આજે ધોરાજી નગરપાલિકાની આ સામાન્ય ચૂંટણીમાં મે અને મારા મારા પરિવારે અમારા ઉપર સાથે મતદાન કર્યું છે 101 વર્ષના એની જિંદગીમાં એમને જેટલી પણ ચૂંટણીઓ સ્થાનિક સ્વરાજ્યની ધારાસભાની લોકસભાની ચૂંટણીઓમાં મતદાન કર્યું છે અને આજે પણ એમનો આગ્રહ હતો કે મારે મતદાન કરવા જવું છે એમને મતદાન

બે હજાર સત્તર પેલા જયારે ભારતીય જનતા પાર્ટીની નગરપાલિકા હતી ત્યારે કરોડ રૂપિયાના ખર્ચે પીવાના પાણીની પાઇપલાઇન નાખવામાં આવી હતી નગરપાલિકા એ સ્થાનિક ધારાસભ્ય તરીકે એમની વિજિલન્સ તપાસ કરવાની પણ અમે માગણીઓ કરી છે પરંતુ ભારતીય જનતા પાર્ટીના જે કોન્ટ્રાક્ટરો હતા અને એને જે ભ્રષ્ટાચાર આઈદો હતો સરકારે પણ